શુભ સવાર, રામ રામ ને સીતારામ. સવાર સવારમાં આપણે રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે પાલીતાણા. પાલીતાણા આપણી બુલેટનું પીયુસી કરાવવાની છે, તો આપણા નામે ચડશે. આપણે નવું બુલેટ લીધું છે, એની પીયુસી કરવાની છે, એટલે આપણે નીકળીએ હવે પાલીતાણા તરફ. જય માતાજી, વિડીયોમાં આગળ બન્યા રહેજો. પીયુસીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે એટલે પછી પરમ મિત્ર અરવિંદભાઈને મળવા જતા રહ્યા અમે એના કારખાને. તે અરવિંદભાઈ ઝપટ બોલાવતા હતા હીરાની. હાલો અરવિંદભાઈ, હાલો એકાદું લ્યો. લાવ ને એકાદું.
પછી ગાવે.
પછી કારે
લહણ ફોલાય જાય પછી.
લહણ ફોલાઈ જાય પછી
વિડીયો તો ઓલો આજનો પૂરો બનાવી નાખજો, લઈ લેજો.
સ્પેશિયલ કા
પાલીતાણા ગયા હતા, હીરા જોયા.
ઈ અલગ ને આ અલગ.
ના, બે ભેગું પછી રાત્રે આવીને ધમભાઈ
ભેગો થઈ જાય,
હે,
કે
બે ભેગું.
ભેગું ઈ આમ તો મોટો ये लहसुन फोड़ रहा हूँ।
આ તો હું કરેલા
કાટ રહા હે,
काट रहा है कि फोल रहा है?
अरे लहसुन काट रहा हूँ।
पांच हट रहा है,
अरे ओ पापड़ हो जाएगा।
आ, ફૂલ મોજમાં. હા,
एक ही जगह अंतर है।
सपाट हो जाएगा, सपाट पापड़ पापड़।
हाँ, પાપડ ને તલે થોડો.
પાપડ લાવ્યા કે નહીં?
હે, પાપડ જવાના છે લેવા.
પાપડ રમેશભાઈ, શું બનાવવાનું છે ભાઈ આજ? શેવી પણ કઈ તીખારી? પંજાબી તીખારી અમારા ધર્મેશભાઈ બનાવે છે. આ તેલ નાખી દીધું છે. બધા જરાક એના દાદા આવી ગયા છે ડુંગરાના થડમાં. અરવિંદભાઈ, વિપુલભાઈ, મહેશભાઈ. કટિંગ ફૂલ થઈ ગયું છે. આ ધર્મેશભાઈ મેન રસોઈયા છે આજમાં, જેમ કરે એમ ખરા. આગળ કેવો ટેસ્ટ લાવે. આદુ એલા હજી વાતરવાનું રહી ગયું આદુ. હે તો આ અમારા અન્ના દાદાની જગ્યા, ફૂલ જગ્યા, ફર્સ્ટ ક્લાસ. પછી અમારે ધર્મેશભાઈ પંજાબી તીખારી રેડી કરી નાખી અને અમે બે ગયા જમવા બધા. તે એમાં અમારે મહેશભાઈ ચૌહાણ ભળી ગયા, એને બોલાવી લીધા. જય માતાજી. આ અમારે ધર્મેશભાઈની પંજાબી તીખારી જોવો, એમાં કાંઈ ઘટે નહીં. પછી રોટલા, મરચાં, ડુંગળી, કાંદા.